શ્રી રામદેવપીરની કથા ભાગ 20. રામાપીરના સંયમની પરીક્ષા. રણુજાના રાજા રામદેવજીએ અબરકોટના સોજા રાજાની કુરૂપ તેમજ અપંગ છોકરી નેતલ દેવડીને પરણવાની એકદમ હા પાડ્યાની વાત સાંભળી કાળયુગ થરથર કાંપવા લાગ્યો. એણે એની વફાદાર દાસી કુમતીને આજ્ઞા કરી, મારા અમલમાં દેખાવડી અને ખોડખાંપણ વગરની કન્યાને બદલે અપંગ તેમજ કુરૂપ કન્યાનો હાથ પકડનાર દેવાંશી નર નહીં જોઈએ. જેવી આજ્ઞા. કુમતીએ કહ્યું, હું રામદેવજીના પિતા અજમલરાય ને માતા મિનલદેવી ને મોટાભાઈ વિરમદેવ ને તથા તમામ મોટેરાઓને એવા ફેરવી નાખીશ કે તેઓ રામદેવજીને સુંદર કન્યા જોડે તાબડતોબ પરણાવી દેવાનો પ્રયત્ન કરશે. કુમતીએ અજમલરાય, મિનલદેવી અને વિરમદેવ પાસે પહોંચી જઈ તેમને વિનંતી કરી, હે રામદેવજીના વડીલો, તમે લોકો નેતલદેવી જોડેનું રામદેવજીનું સગપણ તોડી નાખો અને ખોડખાંપણ વગરની રૂપાળી કન્યા જોડે એમના વિવાહ કરો, નહીં તો જ્યારે રામદેવજીને જોડે જોડાનારાઓ એમ કહેશે કે છોકરો તો કંઈ બોલી શક્યો ન હોય પણ મા બાપને મોટા ભાઈએ તો તેનું બગડતું ભવિષ્ય સુધારવાની કાળજી લેવી હતી, એ વખતે તમને કેવું દુઃખ થશે? કુમતીના વચનો સાંભળી અજમલરાયજી, મિનલદેવી અને બીજા સગાવહાલાએ કુબડી નેતલદેવી જોડેના સગપણ તોડી નાખવા વિચારવા લાગ્યા. પણ વિરમદેવે તેમને કહ્યું, હે માતા પિતા, હે સ્વજનો, તમે આ જોગણી પર ભરોસો ન મૂકો, કેમ કે રામદેવે જેનું શ્રીફળ સ્વીકાર્યું છે તે કન્યા પણ સાધારણ નથી. જોગણીનો વેશ લેનારી કુમતી વિરમદેવ સામે ચીડતી જોઈ રહી. મિનલદેવીએ જોગણીને કહ્યું, હે જોગણી, અમે તમારા ઉપદેશ પ્રમાણે અમારા રામદેવને અહીં બોલાવીશું અને તમારી જ હાજરીમાં એને સમજાવશું. હાલ તો રામદેવ એના રોજના નિયમ પ્રમાણે નગરચર્ચા કરવા નીકળી ગયો છે, તમે સવારમાં પધારજો. જોગણી રણુજાના દરબારમાંથી નીકળી. તેણે પોતાનું રૂપ વધારે સુંદર બનાવ્યું ને તે રણુજામાં ધીમે પગે રામદેવની શોધ કરવા લાગી. મીઠા ચમનના ઘરમાં પછાત જાતિના સ્ત્રી પુરુષો ભેગા થઈ મંજીરા વગાડતા હતા. એમની વચ્ચે રામદેવજી ભજન લલકારતા બેઠા હતા. પણ કુમતીને જોતાની સાથે જ રામદેવજીએ હરિજન નરનારીઓને અલોપ કરી દીધા. કુમતી તો રામદેવજીને એકલા જોવા લાગી. કુમતીએ પોતાની આંખો નચાવી રામદેવને કહ્યું, હે રણુજાના રાજા, હું તમારા સગાવાલા તથા માતા પિતાના કહેવાથી તમને એમની પાસે લઈ જવા આવી છું. રામદેવજી કુમતીના વેશને એના મનના મલિન હેતુને ક્યારનાય કળી ગયા હતા. રામદેવજીએ તેને કહ્યું, હે જોગણી, મને જેમની પાસે લઈ જવા આવી છે તેઓ થોડીવારમાં અહીં આવશે.
જોગણીના વેશમાં રહેલી કુમતીએ રામદેવને મોહ પમાડી ચેનચાળા કરવા માંડ્યા. અજમલરાયજી, મિનલદેવી, વિરમદેવ અને સગાવાલા રામદેવજીને શોધતા એની નજીક આવી પહોંચ્યા. પણ રામદેવજીએ એવો ચમત્કાર કર્યો કે જોગણી કુમતી તેમને જોઈ શકી નહીં. જોગણ વેશે કુમતી માત્ર રામદેવજીને જોઈ શકતી હતી. હરિજન નર નારીઓ તથા અજમલરાય તેને દેખાતા ન હતા. જ્યારે અજમલજી અને હરિજનો કુમતીને જોઈ શકતા હતા. કુમતીએ રામદેવજીને અરજ કરી, હું ઊંચા કુળની ને રાજાની કન્યા છું. હું તમારી ભક્તિ કરું છું. મારા અંગ સામે જુઓ, મારું રૂપ તમને ગમી જશે. મારી સાથે પ્રેમ કરવાથી સદા માટે કુંવારી રહેનારી મારી સખીઓ પણ તમારી દાસી બની જશે. માટે હે નવજુવાન, મને તમારી સોડમાં ખેંચી લો. અજમલજી, મિનલદેવી, વિરમદેવ તથા સગાવાલાઓએ જોગણને બરાબર ઓળખી આ જ જોગણ રામદેવજીનું નેતલ જોડનું સગપણ તોડી નાખવાની સલાહ આપવા આવેલી. કેવી ખટપટી છે એ! ને આટલા બધા માણસોની વચ્ચે ચેનચાળા કરતાં પણ શરમાતી નથી. કેટલી હદ સુધીની બેશરમ છે એ! રામાપીરના હરિજન ભક્તો પણ જોગણીની નિર્લજ્જતા જોઈ એને ધિક્કારવા લાગ્યા. જોગણ તો રામદેવજીને એકલા માનીને પોતાના ચેનચાળા વધાર્યે જ ગઈ. કામિની કે નયન મેં છિપે કામલ તીર, મોહિની કે મિલન કો તપસી હુએ અધીર, દેવે ભા પરવશ હુએ દેખે સુંદર ચીર, અંગ રંગ કે બાણ સે હુએ ન પરવશ પીર. કામિનીઓના નયનમાં કામળચીર છુપાયા છે. મોહિની મિલન માટે તો તપસ્વીઓ અધીરા બન્યા છે. દેવતાઓ પણ સુંદર ચીર વસ્ત્રો ધરનારી મનોહર નારીને જોઈ પરવશ થઈ ગયા છે. પણ મોહક અંગ અંગને રંગ કે રાખના બાણથી રામપીર લગાર પણ પરવશ ન થાય. રામાપીરે શાંત ચિત્તે કુમતીને પોતાનો ભાલો દેખાડી પોતાના ગરુડ ઘોડા પર તે સવાર થયા. કુમતીએ ભાલામાં સુદર્શન ચક્ર જોયું, લીલા ઘોડામાં ગરુડ જોયું ને રામાપીરમાં દ્વારકાધીશના દર્શન કર્યા. કુમતી તો ક્ષમા ક્ષમા બોલતી પોતાનો પરિચય આપતા બોલી, હું કળિયુગ તરફથી રામદેવજીના હૃદયમાંથી એક પત્ની વ્રતનો પવિત્ર ખ્યાલ કાઢી નાખવા આવી હતી, પણ રામાપીરમાં સાક્ષાત દ્વારકાનાથને જોઈ નમન કરી વિદાય થાઉં છું. કળિયુગને ભી આજ કિયા કસોટી પીર કા, કામ રહિત મહારાજ સિદ્ધ હુએ રણુજા ગતિ. કળિયુગે હજી રામાપીરની કસોટી જોઈ, પણ રણુજા પતિ ramdevpir કામદેવના આકર્ષણથી દૂર રહેલા સાબિત થયા. બાકીની કથા આગળના વિડીયોમાં સાંભળીશું.